ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
બટકુજી, આપણે આ રીતે કલાવાળા તો એ ભોગાતા નહીં
એ બાપુજી, શું કરો તમે? પેન પેલું હળગાવો, હેડો જલ્દી. આ કદાચ હેડો, હું તમને કામ બતાવું, હેડો. હેડો, હેડો, હેડો. આ પથરા લઈ લો, હેડો.
બટકુજી, તમારો પનો પકતો નહીં યાર.
કો જાજી.
અવાજ આવે છે, બોલો, આમ આખો મારો.
અલ્યા, ચા કા તો કેટલી ગરમ છે લ્યા.
તા
ચા કેટલા કે પેલા સોમાજી કલાકાર એ તો યા એ જો સાહેબ થઈ ગયા જેના કોમ બતા બતા કરે
નવાઈનું પેલું બન્યું હો.
અરે ફતાઈ.
એ, અહીંયા અહીંયા.
આવું ઊભા રહો.
ઓય કરો યાર, નાસ્તો બાસ્તો કરો.
સાસ પરી પેન ડોલમાં.
હવે સાસ આ
ઓય, ઈ કને જ મીકી હે.
તો
લ્યો, જાઓ.
એ તમારો
એ ભરી ગયો હેડો.
ડોઝો ભરવાની પડી છે ભાઈ, કોમ કરતા નહીં.
હા હા સાહેબ.
કોમ કરો ને, હું કંકો તમે કર્યું છે. આ એમાં જ આ પહેરું નહોતું થઈ ગયું.
એ હું થઈ ગયું એમાં હું
તું લાલ તો તને પહેર્યો ને કોમ્પ્યુટર પર હે તને ભાઈ નાટક કરી રહ્યો છે નહોતી.
એ લાવની. જ્યાંજી આ બે તો બહુ આમ ઉડે હ. ચકલીઓ આમ ઉડે હ બ.
ભાઈ. ફતાજી હતા.
બાદને શીખવાના ઉડાડતા.
હું કહું છું, આપણો ચૂપ રહો. બોલાવું નહીં, આપણો મો- આપણો કોમ કરો, કરો, જે બોલ ખાઓ, જે આવરે.
જે આવડ્યું એમ તો.
ભાઈ, બોલાવું નહીં ને કે બહુ આપણો અવાજ નહીં બોલ્યા.
લે, આ બધા લે.
આ સાફ કરો આમ જલ્દી.
સાફ કરી આવતો રહ્યો.
કર્યું ને?
હા, છબલે બાકી છે. ડબલું હાથમાં ચાલુ ના, એક કામ કરું. એ જ હાથમાં ચાલુ. આ સિરીઝ ના છે તો કલર ચોથે ને તો નવી નવી હે. તો સોમલો અમને ગાળું પડી સિરીઝ આજે ચાલુ. શાંતિ નહીં આવે.
આ પાડો ને.
આ તો મને ખોટું પડી ભૂઈ.
લે, તમને ઓ રમણજી.
એ, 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 બટકુજી, માતાજી. એ બટકુજી, ધુના. એ માં બોલજો બા.
મારા પર કેતી જમા આવી છે.
એ બટકુજી બોલો, બોલો, બોલો.
ઉભા રહો, ઉભા રહો. જ્યાંથી હું માગી લઉં. માં, માં જાજે.
બોલ માં, બોલજે માં. એ માં બોલજે.
લે, તી મારું બાબાનું.
હા. શું કાપ્યું?
દારૂ બાબાનું.
ઓહો, ઓહો.
મને આત્મામ જે આપો.
એ ફેરી લાઈન ગલ્લાઈ ચોટા દેજે.
અરે માલ ચોટા
બાકી બાકી બહુ મજા આવે.
પૂછો પૂછો.
હા.
બધા ભરે. હા.
બરો બરો
પૂછો
હા હા કે માતા એ મને કે ખાલી હા કે માતા એ બોલ.
તમારે ના મારશો.
કલર મારનારી.
એ કોઈ લે.
કલર મારનારી હતી.
ઓહો, અરે આ મૂર્ખ- લે ભોગો લે, આ મૂર્ખો બે ચોટે તો એટલે એમ કરતો હતો. અરે બીજો કશું કશું જોતો, અરે આ જો આડું છું મૂર્ખાઈએ વાત કરે તો.
જૂની હા.
તો જણાવી. માં તો ફેંકી લગાવવા જરૂર જ નહીં. આ તો કરંટ વાળી માતા હતી. હજી તો માતા આવ્યો.
પેલા ભાઈ રમણ રમણલાલ, તમે આપણે અહીંયા હું ગાવ છું ઉપર તો ગાવ ગાવ આ ગોળ્યો તો ગાવ ગાવ.
પેલી સીડી છે ને, હું તો કલવાઈ થશે ને એટલે કહું સાઈડમાં કરી લઉં.
હા.
કરી લેજો થોડી અંદર કરી લેજો.
ના ભાઈ, મુનાળું આ તો
એમ નહીં, એ તારી માં ખા હે તો તું એ એના આડું તો જઈ જજે. ખબર હે કે ચોહે તો હું સુસો હે નહીં.
બરાબર છે.
મૂર્ખા જેવું કામ કરવું છે.
બરાબર બરાબર છે.
આમાં
ના, કલર કરી દે એટલું સપલું.
વાત કરે છે. અલે આ પુત્ર તો અલે આટલી ઘરે ઉંમરના ખાતે મળ્યા.
હાલે સોમાજી બરાબર.
લે હે રે. તમે કામ કરો તો. છોકરો બોલો.
હા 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 હા.
ના, એ હાથ ધોવા દે. હજુ ખાલી છે. અરે મેલા હવે ઊંઘવા જવું મારે તો ઘેર હેડ્યું હું તો.
સોમાજી આવું ના હા તો ઊંઘવા હેડે.
એ રમણ, એ અમાય અમાય અમાય. નહીં તું મોડું છું અમાય.
તું બીજી
ઓમા.
નાટક કરતો પાહો વિનો.
આ ચોટે તો બીજી વખત.
અમાય અમાય આ બધું કોણ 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 પૂરું કરશે? પૈસા તો આવતા જોર આવે છે.
આપણે નહીં જઈએ.
હાવ, હેડા.
એ પણ અમારો કામ કરો, પૈસા આવતા તો જોર આવે છે. બે હજારની જોર આવે છે.
પૈસા પૈસા થયા.
વાત કરો હતી.
વાત કરો. એમનો ભાઈ ના જાય એ કશું થતું નથી.
અરે પેલા તો કેટલા લે યાર, આરતીનો ટાઈમ થઈ ગયો લે.
થઈ ગયો ભાઈ, કઈ દેખાતા નહીં.
તો રોડે જેવા કે શું કરે ખબર નહીં પડતી ઘેર ને ઘેર. આ હિમરીમાં તો પેલું નવરાત્રીનું પેલો દારો બગાડે આ મૂર્ખો હોય તો.
એક
તાન.
આ ઈ જો લાગે. ગુમતી ગુમતી.
અને એક આ આ આ ભાઈને તો ખબર નહીં પડતી કશી વાત આ એવું ચાલે તહેવાર ચાલે છે નવરાત્રી.
જય માતાજી.
માતાજી, જય માતાજી કહો.
અરે અરે રમણજી, તમે શું કરો લે તો ઘેર?
ઘેર રોટલા બનાવવા રહ્યો તો.
શું રોટલા બનાવે તો તો તમારે શું કરે તાન?
જઈ.
સોમાજી
તો જઈ
ગરબા ગાવાનો હતો.
એ તમારા વેતા નહીં એટલે નાઈ જાય છે.
એનો હતો ગરબા ગાવાનો
વાત કરો. અરે આટા જેવું કરો તમે હે ઘેર?
અમને સંભાળી લઈને આવતો તો.
અરે તમારે કઈ તો રોડો હારી તો જલ્દી પાણી મેં કહ્યું, તમે તો રોડથી જયેલા હો.
એ
ફતુબા જેવું કર્યા વગર ખબર નહીં કે આપણે આટલો ટાઈમ થઈ ગયો.
ચાલુ કરો.
આઈ તો જ્યાં ટાઈમ.
એ સોમાજી હેરામાં જેટલી વાર બનાવ
બોલે વગર આરતીનું કરો બધું.
પેલું તે નોર
તું આરતી નીકળી તો રોટલી તમારું.
ઓય, જય માતા જય માતા.
બાકી આપણે
પણ આ તમારે સમજણ ના આવજે, અત્યારે ખબર કે અત્યારે માતાજીના તહેવાર ચાલે ને, તમે પી પી હેડ્યા આવો, ખબર નહીં પડતી તમને?
સોરી સોરી, ભૂલ થઈ ગઈ, સોરી ભૂલ.
શું ભૂલ થઈ ગઈ?
હાલો, હવે
અરે નાખી ના આવે ઘેર.
ભાઈબંધ
હેડો, માટલો ટાઈમ થઈ ગયો છે આમાં.
એ હેડે, એ ટાઈમ ના બગાડ્યો. એ ચોકે નહીં દોતારો આવ્યો.
અને પેલો ભલ્લો ને પેલો સકડો બે જો આયા નહીં તું?
એ દોસ્તો માંગા વરે.
તો બરાબર, તમે ને
સોમાજી, એ સોમાજી, એ બેના જો કે ડોશો પૂછવું પડે. ડોશો રજા તને આવે, તંબુ એને આવે.
અરે તમે આખી જિંદગી ને મોઢા ચડાવી એટલે હવે તમારો કરાવી બધો. આખી જિંદગી તમે એને પછી ધાકા રાખી એટલે.
સકરે સકરે સકરે.
એ એ લુગડો તો
તમે આખી જિંદગી હાથ કરવાના.
આ બધું મેકો આમાં. આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે. લે આરતી કરો.
આખી જિંદગી ડોશોને લુનામણા કરના કરીને મરી ગયા. અને હમતા ગોડ બા બાકી ગયા.
તમે હેડો, તમે ઓલા આઈ ગયું. તું પેલા આરતી ના ઉતાર તો જેનાજી ઉતારે, નકર તું ઉતારે ને તો માતાજી આઈ બેસે નહીં.
પેલા બાપુ
ઉતારે પેલા. હા હેડો.
એ, એ તે ભાગવાયો લે. થોડા મોડા આરતી કરો.
ચાલુ કરો.
હવે કઈ બેઠા રે પછી.
હા.
હાલો હાલો મારી સૈયારો, હાલો મારી વેણડીઓ, ગણેશ બધા જઈએ જઈએ જઈએ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ બધા જઈએ.
લે મને ધક્કો માર્યો લે. જેનાજી, જેનાજી, આ તો જો ધક્કા મારે,
આલે આ કોણ હે? આ કોણ હે?
ધક્કો મારે દાંતડી આવે તું.
એ રમણલાલ શાંતિ રાખો, શાંતિ.
ઈમાન દિવાલમાં ધક્કો માર્યો.
ફતો જે પણ ગાઓ એના દાખલે ને ગાઓ.
લે કાઢે યાર.
હવે વાહન કઈ કઈ તો આપણું થતું છે.
લાવ ફતાજી જોડે બાગ બાગ હું યાર.
જેનાજી, કહું ફટતો ફટે ફટે હો ને.
અરે ધોકો તો મેક પણ મુઈ
આમાં ધોકો તો મેલ દો યાર, ઘર ઉપર હે.
એટલે સોમાજી ચલાવે મોઢા સોમોજી એને સારું રાખે એટલો પોહાણ નો પોહાણ એટલો જોઈ ગયો.
ઓહો કોક જેનાજી, કોક પીન મારો ને.
હા
પેલા બે તમારું ખોદા. હા.
સોમાજી, સોમાજી, સોમાજી આપણે ખોદા જ્યાં ખોદા.
ખોદવા દે, ખોદવા દે, આપણે ખોલે ને જો લહું વાળી કાઢું બધું
એ કાલિયા, તું મારા યા ખોડા. લે પાછો ધક્કો માર્યો. એ તું આગળ ના આગળ ઉપર ફટાજી આપણે બે જઈએ.
એમાં મારા પોકરણગઢના રાજા એવા.
બહેનો આંગણે વડીલો બેઠા છે, એમને વિનંતી કે ગરબાની લાઈનમાં જોડાઈ જાય.
અરે આમ તો આમ થઈ જાય યાર.
જેટલા પણ માતા બહેનો ભાઈઓ વડીલો બેઠા છે તમામને વિનંતી કે સરસ મજાનો રૂડો અવસર છે આંગણે અને આપણે આમ બેસી રહીએ કેમ ચાલે?
અલે એ શું હ ભૈયા મારે હા.
ભાઈઓ વડીલો
જેનાજી, આજુ વાળું ફોન કરી તાળી પાડી ને મારા મારી.
જય હો, જય હો. તમારે શું ઠોકવાનું? તમારે શું ઠોકવાનું?
હા હા, વાહ વાહ, આ હેરમાં જોડે.
આ બધું રમણને કારણે થાય. એ મારું નામ હાનું આલ્યું.
હા.
એમની ભૂલ પડી જાય હે. એટલે હું ઈકા નતો કા ઈકા નતો? ધક્કો મરાવું બધો કે ખબર હે મને. મી ચો ધક્કો મરાયો?
અમે હા, સો ટકા બગાડશે. આબરૂ કાઢના છે, આબરૂ આબરૂ.
એ તું જોગી
હા, જેનાથી હું કરો હો?
મોટો
હા, સીધા ચાલો રે હો.
એ ભરતી ડુંગરિયાળી જાય, ભરતી ડુંગરિયાળી જાય, કે તું જોગી પાવાગઢ મોટો રે.
એ હું કરે યાર?
આમ માપમાં રે, માપમાં માપના ભાઈ ભાઈ નહીં
એ તું જોગી પાવાગઢ મોટો.
તો please welcome D J Payal Payal Payal.
બંકર, તું બંકર.
શું થયું? શું થયું?
ઉભા રે, ઉભા રે, બંકર આવજો.
તું મારો બાપ છું ને સોમલો સોમલો કરું રે.
એટલે ના, હું કોઈનો બાપ નહીં.
હા, ત્યાં ના આવે હું સમજુ કે બા હું અરે
હું કોઈનો બાપ નહીં, મારા બધા બાપ.
ત્યાંનો બેઠો તું આ બધા
ઓમાં પેલા બે જતા રહ્યા. આ રહ્યા.
આ બધા ચાંદો રે.
આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા.
ના, સોમલા, એ ના.
હાલો બોલે રમણ રમણીયા બોલો.
હા, રમણને મારો જો. એવો બહુ ધક્કા મારો.
હા, ઓ.
ચાંદો રે, મગજ મારી કરે ચાંદી.
ગરબા ગાતા નહીં ને.
હા હા, મજા આવે ગરબા ગાન. પેલા ત્રણ નાખ્યા ને.
એમ નહીં, તું મારો બાપો હતો, સોમલો સોમલો.
હા, ના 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 હું કોઈનો બાપો નહીં, બધા મારા બાપા.
હા હા, તી કોને કીધું સોમલો? મને ચાંદો ચાંદી લે ફટાજી બધું ખોલે.
ના લે લે લે.
લે લે એમ નહીં, એ ત્યાંની મને રીત આવી તને.
ના ના, પગે લાગુ ના, કઈને નહીં કરું.
એ મારા ઓબાના ડાયલોગ આપે છે ને, તાની મેં રીત આવી લે.
હા, ના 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 ના
હા હા, તમે આ તો ભીડાવા આવે.
ના, હું તો બધું કરાવવા.
હા, શું છે? શું છે?
ખરે કોણ
એ રમવા બધા લે બધાય.
એ સોમાજી, તો હું તો હતો, હું તો મારે રાતો તો યાર, મારે મારા મારો યાર,
તાર.
હું ચાંદો જોઈ રહ્યો, તેના જ દેખાડ કરતા હતા.
પણ હું તો ગાઉં છું બરાબર.
શું લે, તું મારો ભાઈ, હું હું તો મારે નહીં.
રડ્ડુ મારે હાથ ચાલુ કરવા.
અરે તારો લસણ બોલો.
એ વગાડો વગાડો.